Audio Jungle.
નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો TARAN NEWS. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણા તાલુકાના ખોડામલીમાં વરસાદ પડતા ગામમાં ડુંગરનું પાણી આવ્યું હતું. વરસાદના પાણીથી હજુ પણ લોકો મુશ્કેલીમાં. ખોડામલી ગામમાં અંદાજિત 2-3 મહિના પહેલા નાળાનું કામ કર્યું હતું. ખોડામલી ગામના લોકોએ કોન્ટ્રાક્ટરને જાણ કરી હતી કે તમે નાળું મોટું બનાવજો, તો પણ કોન્ટ્રાક્ટર તેમની વાત ના સાંભળી અને તેમણે બે ભૂંગળા નાખ્યા અને નાળું નાનું બનાવ્યું હતું. ખોડામલી ગામના લોકોને બહુ જ મોટી સમસ્યા છે. ગામ લોકોને ગામમાં કેવી રીતે આવવું, કોઈ બીમાર પડે તો હોસ્પિટલ કેવી રીતે જવું, ખોડામલી ગામના લોકો દ્વારા જાણવા મળ્યું છે. બહુ જ સમસ્યા છે. ખોડામલી ગામના લોકો કેટલા વર્ષોથી સમસ્યાનો સામનો કરે છે. આથી ખોડામલી ગામના લોકોનો એક જ શબ્દ કહેવો છે કે સરકારને કે જલ્દીથી જલ્દી આનો નિકાલ લાવો. Bureau report, Taran news.